બંસી એન્ટરપ્રાઇઝમાંથી આવું છું અને અત્યારે તમારા ફિલ્ડની વિઝિટ ઉપર આવ્યા હતા.
હા. હા.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મરચાંની અંદર અત્યારે મરચીની અંદર મરચાંનો પુષ્કળ માલ લાગી ગયો છે.
હા.
તો અત્યારે પાન પણ જોઈ લ્યો તો એકદમ ફ્રેશ પાન દેખાય છે.
હા.
હવે તો આ કયું ગામ છે?
બામણગઢ.
બામણગઢ ગામ છે. શું નામ છે?
હા. નિકુંજભાઈ નારાયણભાઈ પોશિયા.
નિકુંજભાઈ નારાયણભાઈ પોસિયા. આજે આપણે ફિલ્ડની તારીખ છે 10/9/2023ના રોજ અહીંયા વિઝિટ કરી રહ્યા છીએ.
હા.
તો તમે આ મરચી અત્યારે આટલી ગ્રોથમાં આટલો બધો માલ છે, તો આની અંદર શું ટ્રીટમેન્ટ કરી હતી?
હા.
પહેલાં તો તમે નીચેથી કંઈ ટ્રીટમેન્ટ કરેલી?
હા.
નીચેથી શું આપેલું હતું?
સીઝર, jivras 111 અને કેટા પાવડર અને ડીલાઇટ ફોસ.
હા. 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 ફાસ્ટ.
હા.
આટલી વસ્તુ નીચેથી આપી છે સ્ટેપ બાય સ્ટેપ.
હા, પાવામાં દીધી હતી.
હા, વારા પરતી વારા પરતી બધી વસ્તુ પાઈ છે.
હા, વારા ફરતી. હા.
પછી ઉપરથી રાઉન્ડ શેના શેના માર્યા હતા?
ઉપરથી સેવન સ્ટાર, અને સીઝર, શૂટર અને vitara.
સેવન સ્ટારના, સીઝર, શૂટર, vitara.
હા.
આના કેટલા રાઉન્ડ થયા બધા તેને?
એના થયા 6 રાવા.
6 રાઉન્ડ થયા.
હા.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મરચું એકદમ લાઇટમાં ફ્રેશ દેખાઈ રહી છે. તો અમે આ આજુબાજુમાં ક્યાંય મરચી જોવા જાઓ તો એના કરતાં કેવી દેખાય છે?
હમ. એના કરતાં સારામાં સારી દેખાય.
સારામાં સારી દેખાય ને લોકો અહીંયા જોવા માટે મરચી આવે?
હા. હા, આવે ને.
હા હા, આવીને શું કે અહીંયા આવીને?
આવીને કે આમાં શું દીધું અને સારામાં સારું છે, એને કે દવા ક્યાંથી વાપરી છે?
હા હા, બરાબર. હા હા
મેં કીધું આવું આવું છે, આવી દવા વાપરો એટલે સારામાં સારું છે.
હા.